અંકલેશ્વર સારંગપુરની આત્મીય રેસિડેન્સીના એક મકાન માલિક પોતાના વતન ગયા હોય તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મુખ્ય દરવાજાનો નકુચો તોડી ટેબલના ડ્રોવરમાં રહેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા દસ હજારની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. આ અંગે મકાન માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં કુલ રૂપિયા બે લાખ પચાસ હજારના મત્તાની ચોરી ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ચોરીનો સિલસિલો યથાવત રહેતા તસ્કરો રોજબરોજ ચોરીને અંજામ આપી રહ્યા છે, જેમાં વધુ એક ઉમેરો થતા સારંગપુર ગામના વિસ્તારમાં આવેલી આત્મીય રેસિડેન્સી ખાતે રહેતા વિનોદ પાઠકના પરિવારના સભ્યો વતનમાં ગામડે ગયા હતા, જેથી તેઓ ગતરોજ રાત્રિના મકાનને લોક કરીને નોકરી પર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો મુખ્ય દરવાજાનો નકુચો તોડી પાડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલ કબાટ તેમજ ડ્રોવરમાં રહેલ સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા દસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે નોકરી પરથી વિનોદ પાઠક પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો જોતા જ ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમણે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. આ ચોરીની ઘટનામાં વિનોદ પાઠકે અઢી લાખ રૂપિયાના મત્તાની ચોરી થઈ હોવાની જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
क्या घटना में?
क्या नाम है आपका?
विनोद कुमार पाठक, आत्मीय में रहता हूँ। रात को मैं ड्यूटी चला गया था तो मेरे घर में चोरी हो गया है। पाँच तोला सोना, दो कान का झुमका एक और दस हज़ार रुपये नगद। ड्यूटी गया था तो ताला तोड़ के ले गए हैं।
पुलिस में आपने?
पुलिस में रिपोर्ट लिखाया हूँ, जो भी गया है तो हमारा मिल जाए और बस हो गया।